શહેરના કારેલીબાગ વિસ્તારમાં બાલભવન પાસે લીમડાવાડી ઉગતા પ્રભાતની મેલડી માતાના મંદિર ખાતે ભવ્યાતિત ભવ્ય રીતે મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું છે. એટલે કે આ ભંડારાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં શહેરના અનેક ભક્તો અહીંયા ઉપસ્થિત રહ્યા હતા. દર વર્ષની જેમ આ વર્ષે પણ ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. અલગ અલગ વિસ્તારના જે લોકો છે તેઓ પણ અહીંયા ઉપસ્થિત રહ્યા છે. પહલગામમાં થયેલા આતંકી હુમલામાં જે માર્યા ગયેલા લોકો છે તેઓ માટે માતાજીને પ્રાર્થના પણ કરવામાં આવી છે. સયાજીબાગ પાસે આવેલા બાલભવન નજીક લીમડાવાડા ઉગતા પ્રભાતની મેલડી માતાનું મંદિર, જ્યાં લોકો અપાર શ્રદ્ધા ધરાવે છે. મંદિરે દર્શન કરવા અનેક ભક્તોની ભીડ હોય છે. વીસ વર્ષથી આ મંડળ દ્વારા ભવ્ય ભજન સંધ્યાનું આયોજન કરવામાં આવે છે. માં મેલડી યુવક મંડળ દ્વારા ભવ્ય મહાપ્રસાદીનું જ્યારે આયોજન કરવામાં આવ્યું હોય, જેમાં અનેક ભક્તો પણ ઉપસ્થિત રહ્યા છે. હજારોની સંખ્યામાં ભક્તોએ પ્રસાદનો પણ લાભ લીધો છે, એટલે કે લાભ લીધો છે. કાશ્મીરમાં પહેલગામમાં જે દુઃખદ આતંકી હુમલો થયો તેમાં મૃત્યુ પામેલા નાગરિકો માટે માતાજીને પ્રાર્થના પણ કરવામાં આવી છે.
જય મા ઉગતા પ્રભાતની મેલડીમાં યુવક મંડળ તરફથી દર વર્ષે ભવ્ય ભંડારાનું આયોજન કરીએ છીએ અને છેલ્લા વીસ વર્ષથી અમે આ મોટામાં મોટો ભંડારો કર્યો છે. આ ભંડારામાં ઓછામાં ઓછા પંદરથી વીસ હજાર દર્શનાર્થીઓ અને ભાવિ ભક્તો આવીને પ્રસાદ લે છે અને માતાજીના પ્રસાદ લઈને ખૂબ ધન્ય થાય છે.
ભજન સંધ્યાનું પણ આયોજન કરવામાં આવ્યું.
અને મોટો દર વર્ષે ડાયરાનું આયોજન કરીએ, ભજન સંધ્યાનું આયોજન કરીએ છીએ. એમાં બી લગભગ ઓછામાં ઓછા બારથી તેર હજાર પબ્લિક હોય છે. અને આ વર્ષે અમે એક સરસ માતાજીની પાલખી કાઢી હતી, શોભાયાત્રા કાઢી હતી. એમાંય લગભગ સાતથી આઠ હજાર પબ્લિક હતી. બધાએ સરસ રાસ ગરબા રમીને બધાએ ધન્ય માની છે.
શું કહેશો, કાશ્મીરમાં હુમલો થયો છે, માતાજીને શું પ્રાર્થના રહેશે તેમની અને તેમના પરિવાર માટે?
અમે માતાજીને અમે અમારા ડાયરાના અંદર અમે જેટલા બી અમારા હિન્દુ ભાઈઓ જે શહીદ થયા છે એમના વિશે અમે બે મિનિટનું મૌન પાડ્યું હતું અને ભગવાન એમને આત્માને શાંતિ આપે અને આવી ઘટના દર વર્ષે ના થાય એવી માતાજીને અમારી પ્રાર્થના છે.
શું નામ આપનું?
મારું નામ ગોપાલ થાપા.
સર્વપ્રથમ બધા જ ભાવિ ભક્તોને જય માતાજી. ઉગતા પ્રભાતની મેલડી માતાનું આ મંદિર છે. આ ભંડારો અમે વીસ વર્ષથી કરીએ છીએ. દર વર્ષે પંદરથી વીસ હજાર જેવી વ્યક્તિઓ પ્રસાદીનો લાભ લે છે અને આ પ્રસંગ અમે દરેક વર્ષે ચૈત્ર માસના છેલ્લા અઠવાડિયામાં કરીએ છીએ અને દરેક ભાવિ ભક્તો આ પ્રસંગનો, આ તહેવાર જેવી રીતે આને સેલિબ્રેટ કરે છે. તો બધાને કંઈ હા
માતા માતાજી પ્રત્યે લોકોની ખૂબ જ આસ્થા છે અને મોટી સંખ્યામાં લોકો આમ પણ આડા દિવસે પણ આવતા હોય છે.
હા, આડા દિવસે પણ ભાવિ ભક્તો આવતા હોય છે અહીંયા. દરેક બધાની માનતાઓ અહીંયા માને મૂકતા હોય છે અને દરેક ભાવિક ભક્તોની માનતા અહીંયા પૂરી થાય છે અને તે આસ્થાથી તેઓ આડે દિવસે મંગળવારે જેમ કે રવિવારે હોય આવતા હોય છે અહીંયા.
કાશ્મીરમાં આ નિર્દોષ લોકો પર હુમલો તો કરવામાં આવ્યો છે, કઈ રીતે જોવ છો અને લોકોને શું પ્રાર્થના રહેશે માતાજીને કે એમના પરિવાર પ્રત્યે?
સૌપ્રથમ તો જે પણ પરિવાર સાથે આ કૃત આ દુષ્કૃત્ય થયું છે એમના માટે ભાવભીની શ્રદ્ધાંજલિ છે. અને આ કૃત્ય એક સારી સારી સમાજ માટે એક કહીએ તો એક સારું એવું ઉદાહરણ તો નથી જ. જે રીતે એમણે દરેક ફેમિલી પર એમની ધર્મ જોઈને એમના પર આવી રીતે હુમલો કર્યો છે, એ બહુ જ ખરાબ પરિસ્થિતિ એમણે સર્જી છે. અને હવે આગળ તો આપણા બધા જ નેતાઓ બહુ જ સારી એક્શન્સ લઈ રહ્યા છે. બસ હવે જોઈએ કે આપણા રાજનીતિ શાસકો શું રીતે આમાં હવે આગળ વધશે અને શું કાર્યવાહી કરશે.
માતાજીને શું પ્રાર્થના રહેશે તેમના પરિવાર પ્રત્યે?
માતાજીને તો એ જ પ્રાર્થના છે કે એમને સારી રીતે શક્તિ આપે, આ સ્થિતિમાંથી ઉભરવાનો એમને એક હોંસલો આપે અને એમની સાથે જે પણ આ કાર્ય થયું છે, જે પણ એમની ફેમિલી પર આ પરિસ્થિતિ આવી છે, એમાંથી એ બહાર નીકળી શકે વહેલી તકે.
શું નામ આપનું?
હેમાંગીની રાજપૂત.